બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ ધાનેરાને વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા લોકોમાં વિરોધ હજુ પણ તીવ્ર બની રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ જ્યારથી ધાનેરાને નવા જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો છે ત્યારથી વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યા છે. નવા જિલ્લા તરીકે વાવ થરાદ બન્યો ત્યારથી ધાનેરાને નવા જિલ્લામાં સમાવેશ કરાયો છે, જેને લઈ ધાનેરાના ગ્રામીણ વિસ્તારમાં છેલ્લા 5 દિવસથી વિરોધ શરૂ થયો છે. ત્યારે આજે પણ વહેલી સવારથી જ ધાનેરાના ગ્રામીણ વિસ્તારમાં વિરોધ પ્રદર્શન શરૂ થયું હતું. આ વિરોધમાં આજે મહિલાઓ પણ મોટી સંખ્યામાં રસ્તા પર આવી ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાનું જ્યારથી વિભાજન થયું છે ત્યારથી ધાનેરામાં વિરોધ પ્રદર્શન શરૂ થયા છે. અત્યાર સુધી બનાસકાંઠા જિલ્લામાં જે નવો જિલ્લો વાવ થરાદ કરવામાં આવ્યો તેમાં ધાનેરાનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો, જેથી ધાનેરાના શહેરી વિસ્તારમાં ધરણા, આવેદનપત્ર, રેલી, સભાઓ યોજી અને વિરોધ જોવા મળી રહ્યો છે. છેલ્લા 5 દિવસથી ધાનેરાના ગ્રામીણ વિસ્તારમાં ખેડૂતો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે, કારણ કે વર્ષોથી ધાનેરાના ગ્રામ્ય વિસ્તારના લોકોની જે ખેડૂતલક્ષી કામ હતા તે પાલનપુરમાં નજીકમાં થતા હતા, પરંતુ હવે વાવ થરાદ જે નવો જિલ્લો બનાવવામાં આવે છે તે ધાનેરાના ગ્રામીણ વિસ્તારથી દૂર ને સાધનોની પણ કોઈ જ પ્રકારની વ્યવસ્થા ન હોવાને કારણે ધાનેરાના ગ્રામીણ વિસ્તારના લોકો મુશ્કેલીમાં મુકાયા છે, જેને લઈ હવે ગ્રામીણ વિસ્તારના ખેડૂતોને સ્થાનિક લોકો પણ સરકાર સામે પોતાની માંગને લઈ વિરોધ કરતા નજરે પડી રહ્યા છે. આજે વહેલી સવારથી ધાનેરાના ગ્રામીણ વિસ્તારના લોકો સરકાર પાસે પોતાની માંગને લઈ વિરોધમાં જોવા મળ્યા હતા. આ વિરોધમાં આજે મહિલાઓ પણ પ્રથમવાર જોડાઈ હતી ને રસ્તા પર મહિલાઓ આવી અને સરકાર પાસે માંગ કરી રહી હતી કે ધાનેરાના ગ્રામીણ વિસ્તારોને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે. આ બાબતે હવે ધાનેરાના પૂર્વ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ અને પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ પણ જણાવી રહ્યા છે કે જે પ્રમાણે ધાનેરા વિસ્તારના લોકોની માંગ છે કે ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે, તે માંગ હવે બનાસકાંઠાના ધાનેરાના છેવાડાના ગામડા સુધી જોવા મળી રહી છે. આ વિસ્તારના લોકોની એક જ માંગ છે કે જો સરકાર દ્વારા ધાનેરા વિસ્તારના લોકોની માંગ પૂરી નહીં કરવામાં આવે તો આગામી સમયમાં હજુ પણ આંદોલન ઉગ્ર બનશે, કારણ કે આ વિસ્તારના લોકોની જે માંગ છે કે ધાનેરાના લોકોને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે, પરંતુ સરકાર આ વાતને હજુ સુધી ધ્યાને નથી લેતી અને તેના કારણે સતત 20 દિવસથી આંદોલન ચાલી રહ્યું છે.
પ્રજા પોતાનો જે વિચાર શ્રેણી છે, કારણ કે એન can પ્રકારે કોઈ કોઈ રીતે ગુમરાહ કરવામાં આવે છે. કોઈક પ્રજાને ધાનેરા તાલુકાને છિન્નભિન્ન કરવા માટે કોઈ કે પોથાવાડા તાલુકો બનાવશું, આ બાજુ કે થરાદ તાલુકો બનાવશું, કોઈ કે પાણી આપશું, આમ કંઈક ને કંઈક રીતે પ્રજાને જે ગુમરાહ કરવા માટેની સરકારની નીતિ છે એ પ્રજા જાણી ગઈ છે અને એને લીધે પ્રજા રોડ ઉપર આવીને પોતે પોતાનો જે અવાજ છે અથવા પોતાની લાગણી છે એ સરકાર આગળ રજૂ કરે છે.
સમગ્ર જિલ્લાની અંદર મેં વાત કરી એ પ્રમાણે પરિસ્થિતિ જે અત્યારે બહાર દેખાય છે એના કરતાં ખૂબ મોટા પ્રમાણની અંદર અસંતોષ છે અને લોકો ખૂબ જ દુઃખી છે. વિભાજન કરવાથી જિલ્લો આનંદિત થાય અને જિલ્લો એનો ઉત્સાહપૂર્વક વધામણા કરે એની જગ્યાએ બનાસકાંઠા જિલ્લાની અંદર આપ જોઈ રહ્યા હશો અને આપ પત્રકારો, સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી પણ જોતા હશો કે જે જે ગામડાઓની અંદર જઈ અને તમે જોયું છે, હજી લોકોને પૂરતી અવેરનેસ નથી આવી, એટલા માટે હજુ શાંત છે. બાકી જેમ જેમ લોકોના ધ્યાન ઉપર આવે છે અને કે આ પ્રકારની સમસ્યા થઈ છે અને અમારે છેક અહીંથી વિરુદ્ધ દિશાની અંદર છેક થરાદ જવું પડશે, ત્યારે સમગ્ર પ્રજા દરેકે દરેક ગામની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો ભેગા થઈ અને અમારે રહેવું છે બનાસકાંઠામાં એ નારા સાથે સમગ્ર તાલુકા અને સમગ્ર જિલ્લાની અંદર આ પ્રકારનો માહોલ થઈ રહ્યો છે.